શું ભરી રહ્યા છો અત્યારે તમે અંદર?
આ કુલડી ભરી રહ્યા છે. આ મુહૂર્ત માટે જે કુલડી આવે એ અંદર ભરી સો નંગ કટામાં ભરવાની છે.
અચ્છા, આની અંદર સો નંગ આવી જાય છે.
હા, આ કટાની અંદર સો નંગ આવી જશે.
તો મિત્રો, તમે જોઈ રહ્યા છો અત્યારે જે નાના કુલડી આવે છે આપણે જેને મુહૂર્તમાં રાખવા માટેની, તો અત્યારે જે નવરાત્રિ દિવાળીની સિઝનો હોય છે એના માટે અત્યારે એ કટ્ટામાં ભરી રહ્યા છે. કોઈ પણ વેપારી આવે તેમને આપવા માટેના સો નંગ આવતા હશે ને કટ્ટામાં?
હા, સો નંગ આરામથી આવી જાય.
થોડું નજીકથી બતાવજો બે કુલડીઓ તમે.
જોઈ લો, આનો અવાજ પણ તમે જોઈ શકો છો,
તો મિત્રો, તમે પણ જોઈ શકો છો, બહુ સરસ મજાની નાની કુલડી, કલર પણ તેનો જોઈ શકો છો,
એકદમ લાલ કલર છે. અને અમારું એડ્રેસ છે ગુજરાતમાં ગુજરાતમાં બનાસકાંઠા જિલ્લો, ડીસા તાલુકો અને ઝેરડા ધાનેરા હાઈવે પર અમારું ઝેરડા ગામ આવેલું છે. એની અંદર અમે હરેક માટીના વાસણો બનાવીને હોલસેલના ભાવે આપીએ છીએ. દરેક પ્રકારના વાસણ જેમ કે લોટો, કુલડી, ધૂપડીઓ, વિવિધ પ્રકારની આઇટમો સાથે અમે હોલસેલના વેપારીએ છીએ. અને કોન્ટેક્ટ નંબર અમે ડિસ્પ્લે ઉપર આપી દઈશું.
સરસ. તો ચલો, તમે જોઈ શકો છો મિત્રો, તો અહીંયા તમામ માટીના જે વાસણો હોય છે તમને અહીંયા મળી જશે. આ કુલડીઓ પણ તમે નાની મોટી જોઈ શકો છો.
અને અમારા નાની આનાથી થોડી મોટી સાઈઝ છે કુલડા જેને કહે છે, એ પણ અમે સામે જ રાખેલા છે, તમને એ પણ બતાવી દઈએ દોસ્તો.
ચાલો તો એ બતાવી દો. આ છે મોટા કુલડા એમ ને?
હા, આ મોટી સાઈઝના છે, આ તમે ચેક કરી શકો છો. અને આમાં પણ અમે બે ત્રણ કલરના ઓપ્શન સાથે આવે છે. એક ગોલ્ડન કલર પણ આવે છે, એ આ રહ્યો, આ ગોલ્ડન કલર છે.
અચ્છા, એવું છે. તો મિત્રો, તમે આ ગોલ્ડન કલર ગોલ્ડન કલરમાં પણ જોઈ શકો છો, સરસ મજાનું. આ શું છે?
આ બુજારું કહેવાય. આની અંદર પૂજા પાઠ માટે રાજસ્થાનમાં બહુ વપરાય છે, ગુજરાતમાં નથી વપરાતું.
અચ્છા, બુજારું કહે છે એમ ને?
હા, અને આનો અવાજ તમે પણ એકવાર સાંભળો, આનો અવાજ આ જો,
બહુ સરસ પાકેલા છે, લાલ રંગ પણ બહુ સરસ મજાનો છે.
કલર પણ એકદમ સારો આવશે અને ભઠ્ઠીમાં પકવાયેલો માલ છે. તમને ભઠ્ઠી પણ સામે છે, તમે વિડીયોમાં જોઈ શકો છો.
તો મિત્રો, સામે ભઠ્ઠી પણ તમે જોઈ શકો છો, ભઠ્ઠીમાં પકાવવામાં આવે છે. અને અહીંયા પણ તમે જોઈ શકો છો નાની ભઠ્ઠી છે. અત્યારે વરસાદનું વાતાવરણ છે એટલે આ ભઠ્ઠી ઢાંકેલી છે બધી. તો મિત્રો, અહીંયા પણ તમે જોઈ શકો છો નાની કુલડીઓ જે આપણે તમને પહેલાં બતાવી લાલ રંગની જે કટ્ટાની અંદર ભરી રહ્યા હતા એ અત્યારે બની રહી છે, સરસ મજાની. શું બનાવી રહ્યા અત્યારે તમે? કુલડી જ બનાવી રહ્યા છો ને નાની આ બધી?
હા, હવે હું
તો કેટલી નાના મોટી આઈટમ બનાવો છો તમે?
હું નાના મોટી ત્રણસો ચારસો નંગ બનાવી લઉં છું.
એવું છે એમ ને? ત્રણસોથી ચારસો નંગ બની જાય છે આ કુલડી. બહુ સરસ. તો મિત્રો, તમે અત્યારે જોઈ શકો છો આ રીતે બનાવવામાં આવે છે નાની કુલડી, બહુ સરસ. તો કુલડી સરસ તમે જોઈ શકો છો, કુલડી પણ બહુ સરસ મજાની બની ગઈ છે. બીજી કઈ આઈટમ તમે બનાવો છો?
હું ગલ્લા પણ બનાવું છું, જે ખીર પીવાના કટોરા આવે છે એ પણ હું બનાવું છું.
ગલ્લો? હા, તો પહેલાં એક કટોરો બનાવીને બતાવો ને, જે ખીર પીવાના કટોરા માટીના જે બનાવવામાં આવે છે. તો મિત્રો, આપણે જોઈએ કે જે કટોરો બનાવવામાં આવે છે, કટોરો કેવી રીતે બનાવવામાં આવે છે. બહુ સરસ, બહુ જલ્દી બનાવી દીધો તમે તો.
હા.
સરસ. તો દોસ્તો, તમે અત્યારે જોઈ શકો છો જે કટોરો બનાવવામાં આવે છે, કટારો પણ બની ગયો છે. બહુ સરસ. તો એક આવો નાનો આપણે ગલ્લો બનાવીને બતાવો.
હા,
તો મિત્રો, અત્યારે તમે જોઈ રહ્યા છો સરસ મજાનો ગલ્લો બનાવી રહ્યા છો. ગલ્લા કેટલા તમે બનાવી દો દિવસની અંદર?
ગલ્લા અઢીસો ત્રણસો નંગ બનાવી દઉં.
અઢીસોથી ત્રણસો નંગ બની જાય એમ ને?
અઢીસો ત્રણસો નંગ બની જાય.
બહુ સરસ. તો મિત્રો, આપણે કોન્ટેક નંબર આના ઉપર આપી દઈશું. એડ્રેસ તમને પહેલાં બતાવી દીધું છે. જેને પણ માટીના જે પણ વાસણ જોતા હોય તમામ પ્રકારના અહીંયા માટીના વાસણ મળે છે. બહુ સરસ. તો તમે જોઈ શકો છો અત્યારે આ રીતના જે ગલ્લા બનાવવામાં આવે છે. બહુ સરસ. તો મિત્રો, આપણો ગલ્લો હવે બની ગયો છે સરસ મજાનો. બહુ સરસ. આને હોલ લગાવવામાં તો હજુ વાર લાગતી હશે ને?
હા, બે કલાક પછી આના ઉપર હોલ લગાવવામાં આવશે.
બે કલાક પછી હોલ લગાવવામાં આવે છે.
હા.
ચલો, ઓકે બાય. તો દોસ્તો, હવે આપણે આ વિડીયો પૂરો કરીએ છીએ. ફરીથી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. વિડીયો પસંદ આવે તો લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરી નાખજો. ચલો, ઓકે બાય.